તો સ્વાગત છે ફરી એકવાર તમારો અમારા ન્યૂ ચેનલમાં વસીમના બ્લોગમાં. ને જાજા દિવસ પછી આપણે આવ્યા છીએ, તો આજે આપણે જઈશું dwarka ના સનસેટ પોઈન્ટે. તમને આનો નજારો, ત્યાંની બહુ રીત આપણે જોઈ શકશું, તમને દેખાશું. ચાલો જઈએ આપણે dwarka sunset point. એનાથી પહેલાં લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. આમ છે ને જગા, હા, મારું કામ થઈ ગયું. તો આ તમે જોઈ શકો છો, આપણે પહોંચી ગયા સનસેટ પોઈન્ટે. અત્યારે આપણે જઈએ નીચે, જોઈએ ત્યાં શું આપણે જોવા મળે છે. ઠીક છે, અહીંયા પર રસ્તો બહુ ડેન્જર છે ભાઈ. અરે ભાઈ, અહીંયા ઈદગાહ નમાજ પઢાય છે અહીંયા ઈદની. આગળ ભડકેશ્વર મંદિર, આ સનસેટ પોઈન્ટનું વ્યૂ, આ છે લાઇટ હાઉસ. ચાલો નીચે જઈએ. આ તમે જો, બહુ ખતરનાક है ભાઈ, ये इलाका बहुत ही ખતરનાક है. આપણે આવી ગયા નીચે, હજી નીચે જવું પડશે. બસ જોઈ લે ભાઈ, વ્યૂ જોઈ લે. હજી સનસેટમાં થોડોક ટાઈમ છે તો એ બધા વ્યૂ જોઈ લે, એકદમ મસ્ત. અહીંયા પાણી ભરેલ છે, એમાં પછી મછલી છે. શું છે ભાઈ, આમાં માછલી દેખાણી છે ભાઈ મને. જો આ માછલી ભાગો ભાગ કરી છે, તમે જોઈ શકો છો અહીંયા. આ તમે જો સકુલી છે અહીંયા. હવે પાછી રાખી દે ને. અહીંયા તમને માછલી દેખાતી હશે ભાગતી દોડતી. હા, એમાં એક માછલી ફરી છે મોટી. જો આ ફરે, આ ગઈ, જો આ ગઈ, આ ફરે. ઝીણી ઝીણી માછલી એમ. આમ જો તમે, તો આપણે લઈ લ્યો છે. ચાલો હવે જઈએ આગળ. સાકુલા અને કડીઓને જોઈ લો. આમાં ભાઈ બહુ ખતરનાક ખતરનાક વસ્તુ છે આમાં. આમાં હાથ નાખવા જેવું નથી. અરે ના, દરિયો વાં સુધી સુકાઈ ગઈ જોઈ લો. ઠીક છે, વાં સુધી ખાલી થઈ ગયું. કરચલા બરચલા મેં મજા આવી જાય ભાઈ આમાં જોવાની. આ ખાડીમાં શું છે?
માછલી ફરે છે એમ નીકળી માછલી ફરે છે, આમાંય માછલી ફરે છે. આ જોઈ શકો છો તમે, આ પણ માછલા અને માછલીઓ એવો જ દેખાય છે. અહીંયા અહીંયા સાકુલો મહિનો આપણે જોઈએ, આ ખાલી છે, આના અંદર કંઈક છે તો ખરી, આ ખાલી છે. એ કરચલો મહિનો આવી ગયો, આવી ગયો કરચલો, કરચલો જો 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 અંદર ગળી ગયો ભાઈ. હવે એને હટાવવું કેમ? પાણા નીચે ગળી ગયો, હાથ નાખવા જેવું નથી એમાં. ભાઈ ભાગી ગયો અંદર, અંદર ભાગી. ઓ ભાઈ, એક કરચલો તો આમાં અંદર ગળી. દરિયા કાંઠે આવે તો મજા અલગ છે ભાઈ. અહીંયા આવવા હાથ ખરાબ થઈ ગયા આપણે, આપણે બહુ આગળ આવી ગયા છે. અહીંયા કંઈક જોવા મળ્યું છે આપણા ભાઈને. આ શું છે?
છે જનાવર.
એ આ શું છે? આ પાણા જેવું લાગે પણ છે કંઈક, આ છે નવું કંઈક, આ કંઈ એવું છે નહીં કંઈ કાચી વાતી જોઈ જો આ સાવ ઓલો નરમ જેવો છે.
હા, કઈક નવું લાગે છે ભાઈ. બરાબર.
મારે અરે અડવા જેવું તો છે જ નહીં, ઝેરી પણ હોઈ શકે છે. એમાં આ પાણો છે અહીંયા.
આ પાળો બગડ પાણો.
આ જો
ઊંધો કર નાખે ને ઊંધો ખબર પડે.
જો જો જો,
અરે, આ તો કઈ મોટી ઈયળ લાગે છે ભાઈ.
આ મોટી ઈડ લાગે દરિયાની, જોઈ લો. આમ જો તમે, ખતરનાક છે. આમાં અડાય નહીં આવે અમુક વસ્તુને. દરિયા કાંઠે અમુક વસ્તુ એવી આવે જ ને ખતરનાક. હું હમણાં ત્યાંથી જ નીકળ્યો પણ મને ખબર ના પડી શું હતું. મને એમાં કંઈક પાણો બાણો પડ્યું હશે. દરિયાનું જીવને ભાઈ કોઈની છેડાય નહીં, જાણકારી વગર ના અડાય કોઈ વસ્તુ. બાકી તમે કહો તમને કેવો વ્યૂ લાગે છે, એના માટે એક લાઈક તો બને છે કે જરા દિવસ પછી આપણે આવ્યા. આજે અહીંયા પાણી ખાલી થાય, એમાં પાણી જાય છે ભાઈ. સામે લોકો કુલચે છે ભાઈ અહીંયા. કેકડા, વિશેષ કેકડા બહુ ઝાઝા છે ભાઈ અહીંયા. પછી દેખાવાની કોશિશ કરું. એક આના અંદર છે, બરાબર. એક અંદર કરી ગયા, બાજુમાં જાય ભાગી જાય છે.
જો અંદર ગળી ગયા. આ બધાયમાં કુલચો છે હવે. આ મચ્છી ફરે છે, માછલા ફરે, માછલા. બહુ ખતરનાક જગા છે ભાઈ. એક કોઈ ચલો એમાં ભરે એવું જાય છે. જ્યાં કોઈ ચલે હવે રાઈટ ગેમ થઈ ગઈ. કોઈ તો જ્યાં જ્યાં છે ને અંદર ગળી ગયા. આપણે જોઈએ જોઈએ છે, દેખાઈ ગયો. એક આ છે, પછી એક આ છે, એક ત્યાં છે. આ મચ્છી ફરે છે, મચ્છી મચ્છી. કુલચલ બહુ છે ભાઈ. બાકી તમે જોઈ શકો છો, આવો છે અહીંયાનો dwarka નો નજારો સનસેટ પોઈન્ટનો. તમને કેવો લાગ્યો જરૂર કહેજો. ને આ આજનો વિડીયો આપણે અહીં સમાપ્ત કરીએ છીએ. આનો તમને પાર્ટ ટુ જોઈએ તો નીચે કોમેન્ટ કરો, ઠીક છે? તો મળીએ આપણે બીજા બ્લોગમાં. કે ચાર પાંચ મહિના સુધી નાહવાનું નહીં. નામ પૂછીએ ને તો એ કે હું પાપાની પરી હો.